નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ગણેશ ઉત્સવ દરમિયાન ડેકોરેશન સાથે શાસ્ત્રોની વાર્તાઓ રજૂ કરવા ખાસ તૈયારી હોય છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ખત્તલવાડ કામરવાડમાં સમુદ્ર મંથન પર આધારિત ડેકોરેશન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં સમુદ્ર મંથન સાથે દેવો અને દાનવો વચ્ચે થયેલા સંઘર્ષને બતાવવામાં આવ્યો છે. આ સંઘર્ષ દરમિયાન સમુદ્રમાંથી નીકળેલી વસ્તુઓને પણ ધ્વનિ સ્વરૂપે અને વાસ્તવિકતામાં રજૂ કરવામાં આવી છે. આજના મોબાઈલ યુગમાં દેવ અને દાનવ વચ્ચેના સંઘર્ષની વાર્તાઓ આજે રજૂ કરવી જરૂરી છે, ત્યારે હાલ સમુદ્ર મંથન અને ભગવાન શંકરના વિષ ગ્રહણ કરવાની ગાથા અને અમૃત કળશની વાર્તા આકર્ષણ જમાવી રહ્યું છે.
ઉમરગામ ખતલવાડ કામરવાડ તરફથી એક ડેકોરેશન કરવામાં આવ્યું. ન્યૂ ફ્રેન્ડશીપ ગ્રુપ તરફથી સમુદ્ર મંથન. સમુદ્ર મંથન એની પ્રથા શું છે એ નાના છોકરા નિહાળી શકે એ માટે અમે એ જે સમુદ્ર મંથનમાંથી જે જે ઝેર નીકળ્યું હતું તે શંકર ભગવાને પી લીધું અને જે અમૃત નીકળ્યું હતું તે દેવતાઓને અર્પણ કર્યું. આ નાના છોકરાને બી સમ નાના છોકરાને બી ખબર પડે એ માટે અમે આ સમુદ્ર મંથનનું એક ડેકોરેશન કરવામાં આવ્યું છે ન્યૂ ફ્રેન્ડશીપ તરફથી, અને આ ટીમ વધારે મહેનત કરી છે આ સમુદ્ર મંથન બનાવવાનું ડેકોરેશન કરવા માટે.
ઉમરગામ પોલીસ પરિવાર દ્વારા સાર્વજનિક ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી બીએન દવે, ઉમરગામ પોલીસ સ્ટેશનના પીઆઈએસ ડી ચૌધરી અને પીએસઆઈ સગર તથા તમામ પોલીસ સ્ટાફે મળીને ભગવાન ગણેશની આરતી કરી આશીર્વાદ લીધા હતા. હિતેશ અંટાળા એન્ડ ગ્રુપ દ્વારા ડાયરાની રમઝટ બોલાવી હતી. પાવન પ્રસંગે આમંત્રણને માન આપી પધારેલા મહેમાનોને ભક્તિમય વાતાવરણમાં ઝૂમતા કરી દીધા હતા. ભારત દેશમાં ખૂણે ખૂણે ભગવાન ગણેશનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. યથાશક્તિ અને શ્રદ્ધા સાથે લોકો ઘરોમાં, સોસાયટીમાં, ગામમાં ભગવાન ગણેશની દોઢ દિવસથી માંડીને અગિયાર દિવસ સુધી સ્થાપના કરે છે અને આખા દેશ માટે શાંતિ અને સમૃદ્ધિ સહિત મુશ્કેલીઓ, વિઘ્નો દૂર કરવા માટેની અર્ચના કરે છે. ઉમરગામ તાલુકા પોલીસ પરિવાર દ્વારા પણ ઉમરગામ પોલીસ સ્ટાફ દ્વારા ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવી હતી.
ગજાનંદ મહારાજ, સત્યનારાયણ ભગવાન.
પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે વાપીમાં ગણપતિ વિસર્જન કરાયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વાપી શહેરના મુક્તિધામ દમણગંગા નદીના પટ પર ગણેશ વિસર્જન ઉત્સાહભેર થયું. આ વખતે વિસર્જન સાથે પર્યાવરણ બચાવવાનો અનોખો સંદેશ પણ જોડાયો. લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશન અને વાપી એનિમલ રેસ્ક્યુ ટીમે દક્ષિણ વન વિભાગ વલસાડના સહયોગથી ભક્તોને ફળ, ફૂલ અને ઔષધિના કુલ એક હજાર એકસો છોડ નિઃશુલ્ક ભેટ આપ્યા. દોઢ દિવસ, ત્રણ દિવસ અને પાંચમા દિવસે થયેલા વિસર્જન દરમિયાન અનેક ભક્તોએ આનંદપૂર્વક આ છોડ સ્વીકાર્યા. પર્યાવરણલક્ષી આ પહેલને ધાર્મિક તથા સામાજિક દૃષ્ટિએ વિશેષ પ્રશંસા મળી. આ પ્રયત્નથી લોકોમાં જાગૃતિ ફેલાઈ છે.
ભક્તો હવે વિસર્જનની યાદ સાથે પર્યાવરણ સાચવવાનો સંકલ્પ લેતા જોવા મળ્યા. યુવાનો અને પરિવારો સૌએ પ્રકૃતિની સુરક્ષા તરફ એક સકારાત્મક પગલું ભર્યું છે. આજે આવકવેરા વિભાગે વાપી, મુંબઈ અને પુણેમાં મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. વાપીમાં ત્રણ પેપર મિલ સહિત પચ્ચીસથી વધુ સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી છે. આવકવેરા વિભાગની સુરત અને વાપી વિંગની ટીમો દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વાપીની પેપર મિલો ઉપરાંત મુંબઈ અને પુણેમાં પણ દસ જેટલા સ્થળોએ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ઉમરગામ ગાંધીવાડી વિસ્તારમાં રહેતો યુવક ગતરોજ ઘરેથી ગયા બાદ પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. યુવકના પિતાએ યુવકની શોધખોળ હાથ ધરી હતી. ઉમરગામ ટાઉન સહિત વિવિધ વિસ્તારોમાં યુવકની શોધખોળ કર્યા બાદ મોડી રાત સુધી યુવકની કોઈ જાણકારી મળી ન હતી. આજે વહેલી સવારે ફરી યુવકના પિતા યુવક ઘરે પરત ન ફરતા શોધખોળ માટે નીકળ્યા હતા. ઉમરગામ દરિયા કિનારે તપાસ કર્યા બાદ તેઓ નારગોલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે નારગોલ ઉમરગામ વચ્ચે બ્રિજ પર તેઓને યુવકની સ્કૂટી અને ચપ્પલ નજરે પડ્યા હતા. યુવકના પિતાએ સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. બ્રિજ ઉપર સ્કૂટી મળી આવતા યુવકે દરિયામાં ઝંપલાવ્યું હોવાની આશંકાને ધ્યાને લઈ પોલીસે ઉમરગામ નગરપાલિકા અને ઉમરગામ નોટિફાઈડ ફાયર બ્રિગેડના જવાનોની મદદથી યુવકની શોધખોળ હાથ ધરી છે. સવારે દસ વાગ્યાથી ફાયર વિભાગના જવાનો યુવકની શોધખોળ કરી રહ્યા છે. ચાર કલાક બાદ પણ ફાયર જવાનોને સફળતા મળી નથી. યુવકની શોધખોળ ચાલુ છે.
प्रजापति है, मेरे बच्चे का नाम अमित प्रजापति है। वो तकरीबन साढ़े नौ बजे घर से निकला है और निकलने के बाद वापस वो घर नहीं आया है। हम लोग खाना खाने एक बजे के करीब बनाता है तो खाना खाने नहीं आया। तब से हम लोग फ़ोन लगाने लगे, फ़ोन उठाया ही नहीं। फिर हमने पूरा उमरगांव स्टेशन पूरा ढूंढा, नहीं मिला नहीं मिला। फिर हमने सुबह में तकरीबन पाँच छः बजे करीब मैं निकला घर से, तो पहले उमरगांव पूरा दरिया घूमा हूँ। उसके बाद मैं सोचा कि थोड़ा नारगोल के साइड घूम लेता हूँ। नारगोल पे घूमने के लिए आया तो मेरी गाड़ी यहीं मिली और बच्चे का चप्पल वहाँ मिला। लड़के का नाम अमित प्रजापति था, लड़का वेल्डर था। हम लोगों ने पुलिस कंप्लेन किया था। आठ साढ़े आठ बजे करीब में हमने हम लोगों ने पुलिस कंप्लेन किया था। भाई आया तो उसका उनके पार्टनर जो है वो बोले भाई वो कहाँ गया, तो उनको बुलाया। हम लोग दोनों आदमी गए वहाँ पर अपना दर्ज कराया। उसके बाद जब वो नहीं मिला फिर सुबह में मैं आ करके अपना गाड़ी को मैं यहीं पाया हूँ और तब फिर मैं पुलिस के पास गया, पुलिस को कंप्लेन किया। फिर पुलिस आई है, रेस्क्यू काम चल रहा है। लड़का कूदा है कि लड़के के साथ क्या नाइंसाफ़ी हुआ है ये मुझे नहीं पता।
સ્વામિનારાયણ ગુરુકુલ ભિલાડના પટાંગણમાં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાંજના આરતીના સમયે ભિલાડ પોલીસ સ્ટેશનના પોલીસ અધિક્ષક આરપી ડોડિયા તેમજ વલસાડ, નવસારી, આહવા ડાંગ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ વિભાગના સંપર્ક પ્રમુખ તેમજ સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય ઉપપ્રમુખ પિયુષ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી બાલ મિત્ર મંડળના હોદ્દેદારો એઆરપી ડોડિયા અને પિયુષ શાહને શાલ ઓઢાડી આવકાર સાથે સન્માનિત કર્યા હતા. બંને મહાનુભાવોના હસ્તે આરતી સાથે ગણેશ વંદના કરવામાં આવી હતી.
મોટી સંખ્યામાં ભક્તજનો પણ જોડાયા હતા. સમગ્ર વિશ્વમાં સુખ શાંતિનું સામ્રાજ્ય સ્થપાય અને વિશ્વના લોકોનું જીવન ખુશી અને આનંદમાં વીતે એવી ગણપતિ બાપાને પ્રાર્થના કરી હતી.
ते दुनिया जल निर्मळ वाहे गो देवा. जय देव जय देव जय श्री शंकरा हो स्वामी शंकरा. आरती ओवाळू, भावारती ओवाळू, तुझ कर्पूर गौरा. जय देव जय देव.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.